ભગવાન જગન્નાથ છે નગરચર્યાએ નીકળવાના છે અને અત્યારે મંગળા આરતીની શરૂઆત થશે. આપને મંદિરનો માહોલ બતાવવા માંગીશ કે અત્યારે ત્રણેય રથ છે તેને પણ શણગાર કરી દેવામાં આવ્યો છે અને સાથે જ જે રેપિડ એક્શન ફોર્સ છે કે જે ત્રણેય રથોની સુરક્ષા કરવાનું છે. સાથે જ મંદિરમાં પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. આજે ભગવાન જગન્નાથ છે નગરચર્યાએ નીકળવાના છે, તે પહેલા મંગળા આરતી થવાની છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે મંદિર પહોંચ્યા છે, પોતાના પરિવાર સાથે આ મંગળા આરતીમાં લાવો લેશે. એટલે કે થોડી જ મિનિટોમાં હવે મંગળા આરતીની શરૂઆત થઈ જશે. સાથે સાથે ભક્તો પણ મંગળા આરતીનો લાવો લેશે. અત્યારે આપ જોઈ શકો છો કે મંદિરમાં મંગળા આરતીની શરૂઆત થઈ ગઈ છે. સાથે જ ખીચડીનો ભોગ છે તે પણ ભગવાનને લગા ધરાવવામાં આવશે, કારણ કે કહેવાય છે કે ભગવાન જ્યારે બીમાર હોય છે, આંખો આવે છે અને ભગવાનને ખીચડીનો ભોગ ધરાવવામાં આવે છે, એટલા માટે ખીચડીના પ્રસાદનું વિશેષ મહત્વ હોય છે. ત્યારે અત્યારે આરતી થઈ ગયા બાદ ભગવાનને ખીચડીનો ભોગ ધરાવવામાં આવશે અને ત્યારબાદ સાડા સાત કલાકે ભગવાન જગન્નાથ છે તે નગરચર્યાએ નીકળવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે પણ અહીં ઉપસ્થિત છે, મંગળા આરતીનો લાવો લઈ રહ્યા છે. ત્યારે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલદેવજીની મંગળા આરતી થઈ રહી છે. મંગળા આરતી બાદ ભગવાનને આંખે જે પાટા બાંધ્યા છે તે ખોલવામાં આવશે, ભક્તોને દર્શન આપશે. ભક્તો પણ છે ભગવાનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે જ્યારે પણ ભગવાન અને આંખો આવતી હોય છે એટલે ભક્તો પણ દુઃખી થતા હોય છે કે ભગવાન બીમાર છે, પરંતુ ભગવાનની આંખો સાજી થઈ જતાની સાથે જ નગરચર્યાએ નીકળતા હોય છે. વર્ષોથી આ પરંપરા છે અને એકસો સુડતાલીસમી આ વર્ષ સુડતાલીસમી rath yatra છે, એટલે કે ભગવાન નગરચર્યાએ નીકળશે તેની લોકો ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે ભગવાન બને છે કે ત્રણસો ને પાસઠ દિવસમાં ભક્તો છે તે મંદિરે આવતા હોય છે ભગવાનના દર્શન કરવા માટે, પરંતુ જે વડીલો છે કે જે વૃદ્ધો છે કે મંદિર સુધી આવી નથી શકતા તેવા ભક્તોને છે તે અત્યારે દર્શન દેવા માટે ભગવાન છે તે ખુદ નગરચર્યાએ નીકળશે, ભક્તોના ખબર અંતર પૂછતા હોય છે. એનો માહોલ છે અત્યારે આપ જોઈ શકો છો કે મંદિર પરિસર આખું ભક્તોથી જોવા મળી રહ્યું છે. ભક્તો છે તે ભગવાનમય બની ગયા છે. સાથે ત્રણ રથ છે તેમાં બિરાજમાન કરવામાં આવશે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલદેવજીને બિરાજમાન કર્યા બાદ પહિંદ વિધિ થતી હોય છે. પહિંદ વિધિમાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે, પહિંદ વિધિ કરશે, રથ ખેંચશે અને ત્યારબાદ જે ખલાસીઓ હોય છે તેના દ્વારા રથ ખેંચી અને ભગવાનને નગરચર્યાએ લઈ જશે. અત્યારે પણ આપ જોઈ શકો છો કે આ મંદિર પરિસર છે. મંદિર પરિસરમાં ત્રણ રથની જે સુરક્ષા છે તે રેપિડ એક્શન ફોર્સ છે તે કરશે. સાથે સાથે ભગવાન અને ભક્તોની સુરક્ષા માટે અઢાર હજાર પોલીસ જવાનો છે તે તૈનાત રહેશે. નીચ મંદિરથી લઈ અને સરસપુર સુધી, સરસપુરથી પરત જ્યારે રથ ફરતા હોય છે તો નિજ મંદિર સુધી સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. સાથે દસ હજાર કિલો ખીચડીનો ભોગ છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને એ ભગવાનને ધરાવ્યા બાદ ભક્તોને પણ આ ખીચડી છે તે આપવામાં આવે છે, જેમાં ડ્રાય ફ્રૂટ હોય છે, શાકભાજી હોય છે, ઘી હોય છે ચોખ્ખું અને ચોખા હોય છે. આ તૈયાર કરવામાં આવે છે ખીચડી, એટલે કે આ ખીચડીનો ભોગ ભગવાનને ધરાવ્યા બાદ ભક્તોને અપાય છે. અત્યારે મહાઆરતી છે તે મંદિરમાં થઈ રહી છે. ભગવાનને આ મંગળા આરતીનો લાવો લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. વર્ષોથી અમિત અમિતભાઈ શાહ છે કે જેઓ મંગળા આરતીનો લાવો લે છે, પોતાના પરિવાર સાથે મંગળા આરતી કરવા માટે અચૂક અમદાવાદ આવે છે. આજે પણ તેઓ એકસો સુડતાલીસમી Rathyatra એટલે કે ભગવાન નગરચર્યાએ નીકળે તે પહેલાના મંગળા આરતીનો લાવો લઈ રહ્યા છે. મંગળા આરતીમાં તેઓ પોતાના પરિવાર સાથે ઉપસ્થિત છે. કહેવાય છે કે જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળે છે અને તમામ ભક્તોને છે તે આશીર્વાદ આપે છે, નગરના હાલચાલ છે તે પૂછતા હોય છે. એટલે કે મંદિરથી લઈ નિજ મંદિર સરસપુર સુધી પણ ભગવાનની આગતા સ્વાગતા કરવા માટે, ભગવાનની સ્વાગત કરવા માટે તમામ લોકો છે તે આતુર બન્યા છે. હવે ઘડીઓ ગણાઈ રહી છે કે ભગવાન જગન્નાથ છે તે ક્યારે નગરચર્યાએ નીકળે છે. મંગળા આરતી થઈ ગયા બાદ આંખેથી પાટા ખોલવામાં આવશે અને તેને ભગવાનની એક નજર ભક્તો ઉપર પડે તે માટે પણ ભક્તો આતુર બન્યા છે. સાથે બહેન સુભદ્રાજી અને ભાઈ બલદેવજી સાથે ભગવાન જગન્નાથ છે નગરચર્યાએ નીકળવાના છે. રથમાં પૂજ બિરાજમાન કરવામાં આવશે. બિરાજમાન કર્યા બાદ ભગવાનના પહિંદ વિધિ કરવામાં આવે છે અને ત્યારબાદ નગરચર્યાએ ભગવાન નીકળશે. મંદિર પરિષદમાં પણ આપ જોઈ શકો છો કે ન્યૂઝ એટીનની સ્ક્રીન લગાવેલી છે કે જે ભક્તોને નિજ મંદિરમાં અત્યારે જગ્યા નથી એટલે કે બહાર ઊભા છે તેવા લોકો પણ અત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની જે સ્ક્રીન લગાવેલી છે તેના પર દર્શન કરી રહ્યા છે. અત્યારે મોટી સંખ્યામાં ભક્તો છે તે આ લાવો લઈ રહ્યા છે મંગળા આરતીનો.